હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. ત્રણ દિવસ સુરતમાં હીટવેવની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે સુરતમાં મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં આગોતરી તૈયારી કરવામાં આવી છે. અનોખી ગરમીમાં હીટ સ્ટ્રોકના દર્દી માટે અનોખી સારવાર વ્યવસ્થા કરાઈ છે. સ્મીમેર હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં એસી બાથટબ અને આઈસ પેકની વ્યવસ્થા કરાઈ છે. દર્દીને બાથટબમાં રાખી બોટલો ચડાવી સારવાર કરાશે.
ManishaAhir, hospital committee chairman. જય દ્વારકાધીશ. ઉનાળો ચાલી રહ્યો છે, કાળઝાળ ગરમી છે અને ત્રણ દિવસની હીટ વેવની આગાહી પણ છે. તો આ આગાહીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સ્મીમેરના ઇમરજન્સી વોર્ડમાં કુલિંગ બે બાથ તૈયાર કર્યા છે, જેની અંદર ઠંડુ પાણી, આઈસ ક્યુબ પણ નાખવામાં આવશે, જેથી જે હીટ સ્ટ્રોકનું દર્દી આવે એને તાત્કાલિક એનું બોડીનું ટેમ્પરેચર નોર્મલ થાય એ માટેની અમે આ કુલિંગ બાથની વ્યવસ્થા કરી છે. સાથે અમે ઇમરજન્સી વોર્ડમાં સેન્ટ્રલ એસી પણ કરી દીધું છે કે આ ખૂબ જરૂરી છે અને આ ગરમીથી, આ હીટ સ્ટ્રોકથી બચવા માટેનો આ ખૂબ એક કંઈને એક લાભદાયી આ એક અમારો પ્રયોગ છે અને દર વર્ષે અમે આ કરતા હોઈએ છીએ. અને મને એ પણ ગર્વ છે કે મહાનગરપાલિકાની પહેલી આ એવી હોસ્પિટલ છે ગુજરાતભરની કે ત્યાં આવું અમે હીટ સ્ટ્રોકથી દર્દીઓને રક્ષણ આપવા માટે આવા કુલિંગ બાથની પણ વ્યવસ્થા અમે કરી છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર પ્રિન્સ માવાણી છે. અત્રેની સ્મીમેર મેડિકલ કોલેજમાં જનરલ મેડિસિન વિભાગમાં પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ છું. હવે હીટસ્ટ્રોકના દર્દીઓ આવવાના ચાલુ થવાના થવાની આગાહી છે. હીટસ્ટ્રોકની આગાહી છે, બે ત્રણ દિવસ ખૂબ જ કાળઝાળ ગરમીની આગાહી છે, તો તેના ભાગરૂપે સ્મીમેર મેડિકલ કોલેજમાં ઇમરજન્સી વિભાગમાં ખાસ વોર્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં સેન્ટ્રલાઇઝડ એસી છે કે જેથી વોર્ડનું ટેમ્પરેચર મેન્ટેન રહે અને ખાસ હીટ સ્ટ્રોકના દર્દી માટે આપણે બે બાથટબની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો કે જેમાં ઠંડા પાણીનું ઠંડુ પાણી કે જે બરફ વડે ઠંડુ કરેલું પાણી હોય એ એક લેવલ સુધી ભરવામાં આવે છે અને તેના તેમાં હીટસ્ટ્રોકના દર્દીને આપણે સબમર્જ કરીએ છીએ, જેથી એમનું ટેમ્પરેચર જલ્દીથી નોર્મલમાં કાબૂમાં લાવી શકાય. પ્લસ હીટસ્ટ્રોકમાં દર્દી માટે ખાસ સાવચેતી સાવચેતીના ભાગરૂપે જોવા જઈએ તો હીટસ્ટ્રોકના લક્ષણોમાં એક તો ખૂબ સખત તાવ આવો, એકસો ચાર ડિગ્રી ફેરનહીટ જેટલો તાવ આવો, શરીરમાં બ્લડ પ્રેશર ઓછું થઈ જવું પાણી ગુમાવવાના કારણે, પરસેવાના કારણે, પ્લસ બીપી ઓછું થઈ જવાના લક્ષણો જેમ કે ચક્કર આવવા, ઉલટી આવવી, પ્લસ ગંભીર લક્ષણો જોવા જઈએ તો ખેંચ આવવી, માનસિક સંતુલન ગુમાવી બેસવું, બેભાન થઈ જવું, એવા બધા એના લક્ષણો છે. જો આવા લક્ષણો તમને જણાય તો તુરંત એમને નજીકની હોસ્પિટલમાં અથવા તો આપણે અહીંયા સ્મીમેર મેડિકલ કોલેજમાં તાત્કાલિક ભરતી કરવામાં કરવા જોઈએ. પ્લસ બીજું કે સાવચેતીના ધ્યાન રૂપે હીટસ્ટ્રોકને અટકાવવા માટે એનાથી શરીરને આપણને બહુ વધારે નુકસાન ના થાય તેના માટે સાવચેતીના ભાગરૂપે આપણે ખૂબ જ શરીરમાં પાણી હાઇડ્રેટેડ રહેવું પડે. લીંબુ પાણી છે કે સાદું પાણી છે, એનાથી શરીરનું પાણીનું પ્રમાણ જાળવી રાખવું પડે. પ્લસ બની શકે તો તડકામાં જવું એકદમ અવોઇડ કરવું જોઈએ, તો જ હીટસ્ટ્રોકથી નુકસાન થતું ઓછું થઈ શકે.